નમસ્કાર મિત્રો, દેશ અને દુનિયાના તાજા, મોટા અને સૌથી ઉપયોગી ખેડૂત સમાચારોમાં તમામ સાથી મિત્રોનું હાર્દિક સ્વાગત છે. તો દોસ્તો, આજના સમાચારોની વાત કરવાની છે એ પહેલા તમને જણાવી દઈએ કે વિડીયોના અંત સુધી જોતા રહેજો અને જો દોસ્તો ગુજરાતના તાજા સમાચાર મેળવવા માંગતા હોય તો વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરી દેજો, જેથી કરીને દિવસભરના કામના સમાચારો તમને સમયસર મળતા રહે. દોસ્તો, સૌપ્રથમ વાત કરીશું, આવ્યો નવો વાયરસ ગુજરાતની અંદર પ્રવેશ કરી ચૂક્યો છે. શું છે વાયરસ? સુકન્યા સમૃદ્ધિ યોજના પર વ્યાજ દર 8.2%. જોવાના છે બજેટની અંદર 15,000 કરોડ રૂપિયાની આવક થઈ શકે છે. ત્યાર પછી દોસ્તો જોવાના છે 49 રૂપિયામાં મળશે અનલિમિટેડ ડેટા. જોવાના છે સુરતના પ્રાણી સંગ્રહાલયની અંદર ફેલાયો H5N1 virus. પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજનાની રકમને બમણી કરવાની જાહેરાત. જોવાના છે શું ફરીવાર લોકડાઉન લાગશે તેવી શક્યતા. તો આ તમામ સમાચારો વિગતવાર જોતા પહેલા ખાસ કરીને નવા જોડાણા હોય દોસ્તો તો લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરી દેજો. સૌપ્રથમ આપણે વાત કરીશું દોસ્તો, આવ્યો નવો વાયરસ ગુજરાતની અંદર. ચીનના વાયરસ HMPV ના હવે ભારતમાં કેસ સામે આવી રહ્યા છે. ગુજરાતમાં HMPV વાયરસનો બીજો કેસ સામે આવ્યો. અમદાવાદ પછી પ્રાંતિજની અંદર HMPV વાયરસનો કેસ સામે આવ્યો છે. HMPV virus હિંમતનગરની અંદર પ્રથમ કેસ નોંધાયો હતો. સુકન્યા સમૃદ્ધિ યોજના પર વ્યાજદર 8.2%. સુકન્યા સમૃદ્ધિ યોજના પર સરકારનો મોટો નિર્ણય. જાન્યુઆરી માસમાં મળશે આટલું વ્યાજદર. દેશની અંદર છોકરીઓના ભવિષ્યને સુરક્ષિત કરવા માટે સરકાર સુકન્યા સમૃદ્ધિ યોજના નામની બચત યોજના ચલાવે છે. આમાં સરકાર સારું વ્યાજ આપે છે, જેની જાહેરાત તે દર 3 મહિને કરતી હોય છે. હવે સરકારે જાન્યુઆરી માસની અંદર ક્વાર્ટર માટે આ સ્કીમ માટે વ્યાજની જાહેરાત કરી છે. જોવાના છે દોસ્તો, બજેટની અંદર 15 કરોડ રૂપિયાની આવક થઈ શકે છે. કરદાતાઓ માટે સારા સમાચાર સામે આવ્યા છે. બજેટમાં 15 કરોડ રૂપિયાની આવક થઈ શકે છે. ટેક્સ ફ્રીના નાણાં મંત્રી નિર્મલા સીતારામણે 1 ફેબ્રુઆરીએ દેશનું આગામી બજેટ રજૂ કરી શકે છે. આ દરમિયાન એવી ચર્ચા છે કે કેન્દ્ર સરકારની અંદર આ બજેટ સામાન્ય લોકો માટે મોટી છૂટછાટની જાહેરાત કરી શકે. કેન્દ્રીય બજેટની અંદર 2025માં 15 લાખ રૂપિયા સુધીની વાર્ષિક આવક ધરાવતા લોકોને ટેક્સમાં રાહત મળી શકે છે. ત્યાર પછી દોસ્તો વાત કરીશું, 49 રૂપિયામાં મળશે અનલિમિટેડ ડેટા. મુકેશ અંબાણીના જીઓનો મોટો ધમાકો. યુઝર્સને 49 રૂપિયામાં મળશે અનલિમિટેડ. મુકેશ અંબાણીની ટેલિકોમ કંપની રિલાયન્સ જીઓનો એક સસ્તો રિચાર્જ પ્લાન છે, જે એરટેલ અને વીઆઈ સાથે સ્પર્ધા કરે છે.
જીઓના આ સસ્તા પ્લાનની કિંમત માત્ર 49 રૂપિયા છે. આ પ્લાનથી તમને શું ફાયદો થશે અને આ પ્લાન કેટલા દિવસની વેલિડિટી સાથે આવશે તેના વિશે આપણે દોસ્તો ટૂંક સમયની અંદર વિડીયોની અંદર જાણીશું. સુરતના પ્રાણી સંગ્રહાલયની અંદર ફેલાયો H5N1 નામનો વાયરસ. એચએમપીવીના કહેર વચ્ચે નવી મુસીબત. સુરતના પ્રાણી સંગ્રહાલયમાં ફેલાયો H5N1 virus. દુનિયાભરમાં એચએમપીવી વાયરસના કહેર વચ્ચે નવી મુસીબત ઊભી થઈ છે. એક બાજુ ચીનથી આવેલા એચએમપીવી વાયરસને કારણે વિશ્વના ડરનો માહોલ ફેલાયો છે, ત્યારે બીજી બાજુ સુરતના પ્રાણી સંગ્રહાલયની અંદર H5N1 virus કહેર મચાવી રહ્યો છે. દોસ્તો, વાત કરીશું પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજનાની રકમને બમણી કરો. પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજનાની રકમ બમણી કરવાની ભલામણ. પીએમ કિસાન યોજના છે તે ટૂંક સમયમાં બમણી થઈ શકે છે, જેના કારણે ખેડૂતોને હવે 6000 રૂપિયાની જગ્યાએ વાર્ષિક 12,000 રૂપિયા મળી શકે. આ ભલામણ સંસદીય સમિતિના અધ્યક્ષ શરણજીત સિંહની છન્નીના નેતૃત્વમાં કરવામાં આવી છે, જેમણે પોતાનો રિપોર્ટ મોદી સરકારને સોંપી દીધો છે. દોસ્તો, વાત કરીશું શું ફરીવાર લોકડાઉન લાગી શકે છે? આવો શા માટે કહેવામાં આવ્યું? ચીનમાં ફેલાયો એચએમપીવી વાયરસ કોરોના જેવી ગંભીર ન બને માટે કેન્દ્ર સરકારે અત્યારથી જ એલર્ટ બની છે. શનિવારે કેન્દ્રીય મંત્રી આરોગ્ય મંત્રાલયે સંબંધની અંદર એક ગાઈડલાઈન જારી કરી હતી. લોકોને સાવચેતી રાખવાની અપીલ કરી. ચીનમાં બધું બરાબર છે અને ભારત શ્વસન ચેપનો અસરકારક રીતે સામનો કરવા માટે સંપૂર્ણ રીતે તૈયાર છે. એચએમપીવી જેવા વાયરસ ભારતમાં પહેલેથી જ પ્રચલિત છે અને હાલનું આરોગ્ય ઇન્ફ્રાસ્ટ્રક્ચર કોઈપણ સંભવિત કેસોને સંભાળવા માટે સક્ષમ છે. તેણે નાગરિકોને શાંત રહેવા અને આરોગ્યની પ્રમાણભૂત સાવચેતીઓનું પાલન કરવાની પણ વિનંતી કરી, જેમાં સ્વચ્છતા જાળવવી અને લક્ષણો દેખાય તો તબીબીની સલાહ લેવી તેવી જાહેરાત કરી છે. તો દોસ્તો, આ હતા આજના અગત્યના સમાચારો.